પાટણ શહેર એ ઐતિહાસિક નગરીની સાથે સાથે ધાર્મિક નગરી હોવાથી અહીં અનેક આસ્થા સમા ધાર્મિક સ્થળો આવેલા છે. ત્યારે પાટણ શહેરના જલારામ મંદિર ખાતે ટ્રસ્ટીઓના સાથ સહકારથી અનેક ધાર્મિક તહેવારોની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે પવિત્ર શ્રાવણ માસને લઈને શ્રાવણ સુદ એકમથી અમાસ સુધી જલારામ મંદિર ખાતે શિવપુરાણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સાંજે 4થી 6 કલાક સુધી ચાલતી શિવપુરાણ કથાનો પાટણની ધર્મપ્રેમી જનતાએ મોટી સંખ્યામાં લાભ લઈ પવિત્ર શ્રાવણ માસની અનોખી ઉજવણી પણ કરી હતી. ત્યારે શ્રાવણ માસમાં જલારામ મંદિર ખાતે આવેલ જલેશ્વર મહાદેવના મંદિરે આખો શ્રાવણ માસ દરમિયાન ભાવિ ભક્તો દ્વારા પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસ દરમિયાન ચાલેલી શિવપુરાણ કથાનું રસપાન જલારામ મંદિરના પૂજારી રશ્મિકાંત રાવલ દ્વારા શિવભક્તોને કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે જલારામ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી નારણભાઈ ઠક્કરે જણાવ્યું કે જલારામ મંદિરમાં અનેક ધાર્મિક તહેવારોની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેને લઈને પવિત્ર શ્રાવણ માસમાં શ્રાવણ સુદ એકમથી અમાસ સુધી શિવભક્તો માટે શિવપુરાણની કથાનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું.
જલારામ મંદિરમાં અનેક ધાર્મિક તહેવારો થતા હોય છે. શ્રાવણ મહિનાની અંદર શ્રાવણ સુધી એકમથી અમાસ સુધી શિવપુરાણનો કાર્યક્રમ રાખેલો છે. સાંજે 4થી 6:30 સુધી 2.5 કલાક અહીંયા આગળ ભક્તો આવે છે અને શિવપુરાણનો લાભ લે છે. હજુ પણ જે ભક્તો બાકી હોય એમને લાભ લેવા વિનંતી છે. ઉપરના માળે શિવ જલેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં પણ સવારે 5 વાગ્યાથી પૂજા થાય છે. 5થી 12 અનેક ભક્તો પૂજાનો લાભ લે છે અને સાંજે પણ ભક્તો દર્શન કરવા આવે છે. દર સોમવારે અને ગુરુવારે બપોર પછી આગી પણ કરવામાં આવે છે. તો જલારામ મંદિરમાં આવો અને ભક્તો એનો લાભ લો અને સેવા પૂજા કરો.